નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બેંક ઓફ બરોડાના લાખો ગ્રાહકો માટે જરૂરી સમાચાર છે. ભારતીય રિઝર્વ બેંક દ્વારા જાહેર ક્ષેત્રની બેંક પોતાની મોબાઈલ એપ બોલબલ પર નવા ગ્રાહકો જોડવા પર તાત્કાલિક પ્રભાવથી પ્રતિબંધ લગાવી દીધો છે, જેનો અર્થ છે કે હવે બેંક ઓફ બરોડાના આ એપ પર નવા ગ્રાહકો નહીં જોડાઈ શકે. જો કે બેંક ઓફ બરોડાના જૂના ગ્રાહકો પર તેની અસર નહીં પડે. જો કે ત્યારે મિત્રો, આરબીઆઈ કહ્યું છે કે આ કાર્યવાહી ગ્રાહકોને એપ્લિકેશનમાં સામેલ કરવાની પદ્ધતિઓ દેખાયેલા અનેક ચિંતાઓ બાદ કરવામાં આવી છે. આરબીઆઈ દ્વારા બહાર પાડેલા નિવેદન અનુસાર ભારતીય રિઝર્વ બેન્કિંગ વિનિમય અને અધિવિનિમય 1949ની કલમ 35 હેઠળ પોતાના અધિકારીઓ પ્રયોગ કરતા બેંક ઓફ બરોડાને બોબલ્ટ મોબાઈલ એપ પર ગ્રાહકોને જોડવાની આ પ્રક્રિયા તાત્કાલિક પ્રભાવથી નિલંબિત કરવાની નિર્દેશ આપ્યો છે. ત્યારે નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે બોબલ્ટ પર બેંક ઓફ ત્યારે બેંકના ગ્રાહકો જોડવાની કોઈપણ પ્રક્રિયા બેંકમાં જોવા મળેલી કમીઓ દૂર કરવા તથા સંબંધિત પ્રક્રિયાને મજબૂત કરવાની આરબીઆઈની સંસૂચિ બાદ થશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.